અત્યારે દેશ આખાની અંદર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની જે છે એ ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ આજે આપણે આ વિડીયોની અંદર એક એવા આદર્શ લગ્નની વાત કરવાના છીએ કે જે લગ્ન માત્ર ચોવીસ કલાકના અંતરાલની અંદર અને માત્ર એક રૂપિયાના ટોકન ચાર્જથી કરવામાં આવે છે. આપણી સાથે રઘુવંશી સોશિયલ ગ્રુપ છે કે જેમના દ્વારા રઘુવંશી સમાજના દીકરા દીકરીઓના લગ્ન માત્ર એક જ રૂપિયાના ટોકન ચાર્જથી અને જો ચોવીસ કલાક પહેલા પણ જો આપ જાણ કરો તો ચોવીસ કલાકના અંતરાલમાં પણ આ લગ્નની તમામ વિધિઓ જે છે, તમામ ખર્ચાઓ છે અથવા તો લગ્નને લગતી જે કંઈ પણ વિધિ વિધાન અને સાધન સામગ્રી એકઠા કરવાના હોય, આ બધું જ જે વિધિ વિધાન જે છે એ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા જે છે સાચવવામાં આવે છે.
દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારકા દ્વારા અત્રે ત્રણસો ને બત્રીસમાં આદર્શ લગ્ન પૂર્ણ કરેલ છે. આદર્શ લગ્નમાં સામાન્ય રીતે લોકોની માન્યતા એવી હોય છે કે વરકન્યાને હાર પહેરાવી દેવામાં આવે અને લગ્ન થઈ જાય, પરંતુ એમ નથી. જે ધામધૂમથી ઘરે આપણે લગ્ન કરીએ છીએ દીકરીના, એ જ ધામધૂમથી રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા દીકરીના પરણાવવામાં આવે છે. આઠ દિવસ પહેલાં દીકરીના માતા પિતા લગ્ન માટેનું ફોર્મ ભરી જાય એટલે દીકરીના લગ્નની તૈયારીઓ કરી અને દીકરીઓને ધામધૂમથી પરણાવીએ છીએ. આ લગ્ન વિધિની અંદર જલારામ સત્સંગ મંડળની મહિલાઓનો પણ નારી શક્તિ તરીકે સંપૂર્ણ સહયોગ છે અને તેથી જ આ ત્રણસો બત્રીસ લગ્ન છે એ અમે પૂર્ણ કરી શકીએ છીએ. આ લગ્નની અંદર એક રૂપિયો ટોકન લેવામાં આવે છે, તેમજ દીકરીને પંદર હજાર રૂપિયાનું કરિયાવર આપવામાં આવે છે, જેમાં ઘર સામગ્રી તમામ કપડાં લતા સહિત આપવામાં આવે છે અને એકાવન એકાવન માણસનું જમણવાર, ગોર, મંડપ સહિત તમામ ખર્ચ છે એ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે.
આપણી સાથે રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ ગોકાણી સાહેબ પણ છે. સાહેબ, આપનો પણ આ ત્રણસો બત્રીસમાં જે લગ્ન થઈ રહ્યા છે તો આપનો શું અનુભવ, કઈ રીતે આ સમાજની અંદર ઉપયોગી આખી જ વ્યવસ્થા છે?
જલારામ, અમે છેલ્લા દસ વર્ષથી આ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા એક રૂપિયા ટોકનની અંદર દીકરીને અનુકૂળ તારીખે લગ્ન કરી આપીએ છીએ અને જલારામ બાપાને દ્વારકાધીશની દયા છે કે અમારે અત્યાર સુધી આ લગ્નની અંદર ક્યાંય હાથ લાંબો નથી કરવો પડ્યો. યજમાન એની મેળે આવે છે અને જે કંઈ આદર્શ લગ્નમાં વરકન્યા આવે છે અને એના પરિવાર એકદમ સંતોષ સાથે અહીંયાથી જાય છે. જમણવારથી માંડી કરિયાવર અને બધી જ જે વિધિ છે એ કાયદેસરની વિધિ પણ અહીંયા ધાર્મિક વિધિથી પરિપૂર્ણ થાય છે. અને માનૈયા બધા સંતોષપૂર્વક અહીંયા લાભ લે છે.
જય દ્વારકાધીશ, જય જલારામ. આપણા દેવભૂમિ દ્વારકાની અંદરમાં જલારામ મંદિર જે છે તેમાં જલારામ સોશિયલ ગૃપ દ્વારા વીરબાઈ આદર્શ લગ્ન સંસ્કાર વિધિ અહીંયા આપણે કરાવવામાં આવે છે. એક રૂપિયાનું ટોકન આપ્યા પછી કોઈ વિધિ અધૂરી રાખવાની કે એમાં કંઈ કચાશ રાખવો નહીં. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જ સંપૂર્ણ રીતના વિધિ કરવામાં આવે છે. અને દ્વારકા ખાતે તો રઘુવંશી સમાજે આ કાર્યની શરૂઆત કરી એ સમગ્ર સમાજ માટે પણ એક આદર્શરૂપ છે. ઘણા આમાંથી પ્રેરિત બની અને આવા આદર્શ લગ્ન વિધિ દિવસે ને દિવસે સમાજમાં જાગૃતિપૂર્વક આગળ વધતા રહીએ એવી દ્વારકાધીશ પાસે વિશેષ અમારી પણ એક પ્રાર્થના છે સમસ્ત રઘુવંશી સમાજ માટે. સાથે ત્રણસો ને બત્રીસમું આજે લગ્ન છે, તો મારા બે ભાઈઓ છે, બકુલભાઈ, મયુરભાઈ અને અમારો પરિવાર આટલા સમયથી અહીં લગ્ન સંસ્કાર વિધિમાં અહીંયા એમને વરકન્યાના આશીર્વાદ દેવા માટે અમે આવીએ છીએ. મારા નાના ભાઈ મયુરભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આ કાર્ય માટે સતત ને સતત પ્રેરક પ્રેરકરૂપ બનીને જોડાયેલા રહે છે. સૌને જય દ્વારકાધીશ.
રઘુવંશીના દીકરા માટે જલારામ બાપાના આશીર્વાદને પૂજ્ય વીરબાઈના આશીર્વાદથી વિશેષ કાંઈ ના હોઈ શકે. ખાસ કરીને જલારામ મંદિરમાં એના જીવનનો મહત્વપૂર્ણ દિવસ શરૂ કરે છે, કોઈ પણ જાતના ડોળ વગર, અને અહીંયા પ્રોપર શાસ્ત્રોક્ત વિધિ ઉપર ભાર મૂકવામાં આવે છે. સુખી સંપન્ન લોકો કે જે લોકો ઓલું છે એ લોકો એક દાખલો બેસાડી શકે છે કે ભાઈ આ રીતના પણ લગ્ન શક્ય છે ને સરસ રીતને માણી શકાય છે. અહીંયા બંને પક્ષો ચિંતામુક્ત રહીને લગ્ન માણવા બેસી શકે છે ને મજા.
જય જલારામ. અહીંયા અમે આદર્શ લગ્નમાં અઠવાડિયા દસ દીથી બે બહેનો તૈયારીઓ કરે છે. અહીંયા વીસ આઈટમ દીકરીઓને કરિયરમાં દેવામાં આવે છે. એમાં સોનાની ચૂક, સોનાના પાટલા, ચાંદીનું મંગલસૂત્ર અને પગના સદરા, પાંચ જોડી કપડાં, વાસણ, ફર્નિચર અને સૌ જાન અને માન પક્ષના બંને થઈને બધા લોકો ભેગા મળીને પ્રસાદ લઈએ છીએ. જય જલારામ.
અને અમારી બહેનોનો સાથ સહકાર પૂરો છે, એટલે અમને ક્યાંય વાંધો આવતો નથી. જાનૈયા અને માનૈયા બે લગ્ન માણી શકે એટલે આ મહિલા મંડળ સતત ધ્યાન રાખે છે.
તો એક બાજુ તો લગ્નના નામે જે બહુ જ ખોટા ખર્ચા અને દેખાડા થાય છે, ત્યારે એક આદર્શ લગ્ન જે છે ખરેખર સમાજને આદર્શ બનાવવાનું કામ કરી રહ્યું છે અને માત્ર એક રૂપિયાની અંદર ટોકન ચાર્જ સાથે જાનૈયા તો લગ્નને માણે જ છે, પણ અહીં માવતર પક્ષના લોકો જે છે એ પણ લગ્નને સારી રીતે માણી શકે છે, કારણ કે લગ્નની અંદર વિધિ વિધાન, શાસ્ત્રો, દીકરીને આપવાનો કરિયાવર, એ ઉપરાંત જે કંઈ પણ લગ્નનો ખર્ચ થાય છે અથવા તો જે જમણવાર આપણે કરીએ એ બધું જ જે છે એ રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા પૂરું કરવામાં આવતું હોય છે.
દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.